નમસ્કાર વિદ્યાર્થી મિત્રો તેમજ વાલીગણો. APAAR ID જે Automated Permanent Academic Account Registry માટે વપરાય છે તે એક વિશિષ્ટ ઓળખ સિસ્ટમ છે જે ભારતમાં તમામ વિદ્યાર્થીઓ માટે રચાયેલ છે. આ પહેલ બે હજાર વીસની નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ સાથે સંરેખિત કરીને સરકાર દ્વારા શરૂ કરાયેલ One Nation One Student I D કાર્યક્રમનો એક ભાગ છે. APAAR ID આધાર કાર્ડની જેમ બાર અક્ષરની આ વિદ્યાર્થીઓ માટે આઈડી બનશે અને એ તમારી સમક્ષ મેં અહીંયા APAAR ID કાર્ડ મૂકેલું છે. આ ટાઈપનું આપના બાળકનું APAAR ID કાર્ડ બનશે. APAAR ID બનાવવા માટે નીચેની વિદ્યાર્થીની વિગતો ફરજિયાત છે. યુડાયસ પ્લસ અનન્ય વિદ્યાર્થીઓ ઓળખ કાર્ડ, વિદ્યાર્થીનું નામ, જન્મ તારીખ, જાતિ, મોબાઈલ નંબર, માતાનું નામ, પિતાનું નામ આધાર મુજબ, નામ, આધાર નંબર. આગળ હું તમને આની વિગતવાર માહિતી આપું છું. હું એમક્યુ પ્રાથમિક શાળા તરફથી આસિફ સર તમારી સમક્ષ APAAR ID વિશેની થોડીક ઇન્ફોર્મેશન લઈને આવ્યો છું. તો દરેક શાળાની અંદર APAAR ID શાળાના શિક્ષકશ્રી અથવા તો આચાર્યશ્રી APAAR ID બનાવે છે. તો એ APAAR ID બનાવતા ઘણી વખત વિદ્યાર્થીઓને APAAR ID બનવામાં કંઈક ને કંઈક મિસ્ટેકો સામે આવે છે. તો એ મિસ્ટેકો સામે આવવાનું મેઇન રીઝન એ છે કે જે વાલીના આધાર કાર્ડ અને પોતાના વિદ્યાર્થી જે પોતાનું બાળક જે હોય છે એનું આધાર કાર્ડ, એ બંનેની અંદર નામની અંદર સ્પેલિંગ મિસ્ટેક હોય છે, ક્યાંક અટકની અંદર સ્પેલિંગ મિસ્ટેક હોય છે. માની લો કે ક્યાંક અટક આગળ આપેલી હોય તો બીજા આધાર કાર્ડની અંદર અટક પાછળ આપેલી હોય છે. તો એવા વાલી ગણે શિક્ષકશ્રીની અથવા તો આચાર્યશ્રીની મુલાકાત લેવી અને એમના બાળકનું અને એ પોતાના આધાર કાર્ડની અંદર શું મિસ્ટેક છે તે ત્યાંથી પહેલાં લખાવી લેવાની. પછી વાલીએ અગર જો વિદ્યાર્થીના આધાર કાર્ડની અંદર કોઈ મિસ્ટેક સુધારો કરવાનો હોય તો પોતાના બાળકને પોતાની સાથે લઈ અને આધાર કાર્ડ કેન્દ્રએ જવાનું અને ત્યાંથી જે સરે જે પ્રમાણે મિસ્ટેક સુધારવાનું કીધું હોય તે રીતે આ મિસ્ટેકો સુધારી લેવાની છે. અને આ આઈડી જેટલી વહેલી તકે બને તેટલું સારું છે. સરકારશ્રીએ એક મહિનાની મુદત આપેલી છે, પણ આપણી ફરજની અંદર આવે છે કે જો આજે થતું હોય તો કાલ ન કરવું, વહેલી તકે આ આઈડી આપણે બનાવવાની છે. તો જેથી કરીને જે વિદ્યાર્થીઓના આધાર કાર્ડની અંદર ગૂંચવાડા હોય અથવા તો તેના પેરેન્ટ્સના આધાર કાર્ડમાં ગૂંચવાડા હોય તો તે સુધારી લેવાના છે અને વહેલી તકે આધાર કાર્ડને સ્કૂલે જમા કરાવી દેવાના છે. આ આઈડીનો મોટામાં મોટો ફાયદો એ છે,
APPAR ID એક અનન્ય બાર અંકનો કોડ વિદ્યાર્થીઓને તેમની તમામ શૈક્ષણિક ક્રેડિટ્સ ડિજિટલ રીતે સંગ્રહિત કરવામાં, મેનેજ કરવામાં અને ઍક્સેસ કરવામાં મદદ કરશે, જેમાં scorecard, marksheet, grade sheet, degree, diploma, પ્રમાણપત્ર અને સહ-અભ્યાસિક સિદ્ધિઓનો સમાવેશ થાય છે. આ આઈડી શૈક્ષણિક ઇકોસિસ્ટમમાં વિદ્યાર્થી માટે કાયમી ડિજિટલ ઓળખ તરીકે કાર્ય કરે છે.
કે તમારું બાળક ધોરણ એકથી લઈ અને કોલેજ સુધી ભણશે તો એના ડેટા એની અંદર સંગ્રહાયેલા રહેશે. એવા વિદ્યાર્થીઓને સ્કોલરશીપનો લાભ પણ મળશે. એટલું જ નહીં, અગર જો આપણે ગુજરાત રાજ્ય મૂકીને અન્ય રાજ્યમાં જશું તો પણ એની અપાર આઈડીની અંદર કોઈ પણ જાતનો ફેરફાર નહીં પડે અને એ વિદ્યાર્થીઓને જે તે રાજ્યની અંદર તે સ્થગિત થશે ત્યાં તેમને એડમિશન પણ ઝડપથી મળી જશે. તો આના બહુ જ મોટા ફાયદા છે. આવાવાળા સમયની અંદર APPAAR ID છે એના વિદ્યાર્થીઓને અઢળક ફાયદા થવાના છે. તો મહેરબાની કરીને દરેક વાલી જેટલું બને તેટલું ઝડપથી આધાર કાર્ડની અંદર સુધારા કરી અને તે શાળાએ જમા કરાવી દેવાના છે. અને ફોર્મ સ્કૂલ તરફથી તમને જે આપવામાં આવે,
શાળાએથી જે વિદ્યાર્થીને ફોર્મ આપવાનું રહેશે તે આ ટાઈપનું હશે. તેમાં વિદ્યાર્થીનું પૂરેપૂરું નામ તેમજ પેરેન્ટ્સના આધાર કાર્ડ અને વિદ્યાર્થીના આધાર કાર્ડની ઝેરોક્ષ આ ફોર્મની સાથે જોઈન્ટ કરી અને શાળાએ જમા કરાવવાનું રહેશે.
એ ફોર્મની અંદર પહેલાં તેનું બરોબર વાંચન કરી, સમજી અને તેની અંદર સાઇન કરવાની છે. આ બે વસ્તુ ન ભૂલાય એના માટે આ હેતુથી મેં વિડીયો બનાવેલ છે. જો તમને અમારો આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને Subscribe કરો.